નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ. Rajkot અને સમગ્ર ગુજરાતનો ખૂબ ચકચારિત એ trp game zone અને અગ્નિકાંડને લઈ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે જે સામે આવી રહ્યા છે કે જ્યાં એ TPO Mansukh sagathiyaને એ સુપ્રીમ કોર્ટમાંથી રાહત આપવામાં આવી છે, તેમ છતાંય હજી તેમનો જેલવાસ છે તે યથાવત રાખવામાં આવશે. જે TPO Mansukh sagathiya હતા એ Rajkotના, ત્યારે જે ગેમ ઝોનની ઘટના બની હતી તેમાં તેમને જામીન મળ્યા છતાં તેમને જેલમાંથી છુટકારો નહીં મળે. એ Rajkot નગરપાલિકાના મહાનગરપાલિકાના પૂર્વ TPO Mansukh sagathiyaને મોટો ઝટકો પડ્યો છે. બોગસ મિનિટસ બુક કેસમાં એ મુક્તનો એમને અવરોધ મળ્યો છે. અપ્રમાણસર મિલકતના કેસમાં તેમને હજુ પણ જેલમાં રહેવું પડશે. સાથે જ રાજકીય વર્તુળમાં સાગઠિયાના એ જામીન પર એ ચર્ચાઓ ખૂબ ગરમાઈ હતી અને સાથે જ આગામી દિવસોમાં અન્ય કેસમાં પણ એ સુનાવણી થઈ શકે તે પણ શક્યતાઓ દેખાઈ રહી છે. trp game zone અગ્નિકાંડ કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા મોટો નિર્ણય અત્યારે આપવામાં આવ્યો છે કે જેમાં Rajkot મહાનગરપાલિકાના પૂર્વ TPO સાગઠિયાનો અત્યારે આમ તો આંશિક રાહત મળી છે, પણ જામીન પર છૂટ્યા હોવા છતાં જેલવાસ તેમનો યથાવત રહેશે. Rajkot સહિત સમગ્ર રાજ્યનો ચકચારિત બનેલો trp game zone જે અગ્નિકાંડ થયો હતો તેમાં એક આરોપી એ સુપ્રીમ કોર્ટમાંથી તેમને રાહત આપવામાં આવી છે. Rajkot મહાનગરપાલિકાના એ તત્કાલીન TPO Mansukh sagathiyaએ જે જામીન અરજી મૂકી હતી તેમાં તેમને સુપ્રીમ કોર્ટની જે અરજી કરવામાં આવી હતી તેમાં તેમને જામીન અરજી ઉપર એ મંજૂર કરી દેવામાં આવી છે. સાથે જ જામીન ઉપર મુક્ત કરવાનો આદેશ તેમના કરવામાં આવ્યો છે. જોકે અહીંયા મહત્વનું એ છે કે આરોપી mansukh sagathiya વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગે એસીબીમાં તેમજ ડુપ્લિકેટ મિનિસ્ટ્રેટ બુક બનાવવા બદલ ક્રાઇમ બ્રાન્ચમાં પણ ફરિયાદ નોંધાયેલી છે. એ કેસમાં હજુ જામીન તેમને આપવામાં નથી આવ્યા, તેને હજુ પણ એ જેલવાસ છે તે ભોગવવો પડશે. તેમની ઉપર જે સાગઠિયાની મુશ્કેલીમાં હજી પણ ક્યાંક ને ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે mansukh sagathiya સામે વધુ એક ફરિયાદ એ ઈડી દ્વારા પણ મંજૂર કરી અને મગાવવામાં આવી હતી. Rajkot મનપાના જનરલ બોર્ડમાં ઠરાવ કરી તેમને મંજૂરી પણ આપવામાં આવેલ હતી, જેમાં પણ આગામી દિવસોમાં પુરાવા એકત્ર કરી ઈડી દ્વારા ફરિયાદ નોંધવામાં આવે તો તેમની મુશ્કેલીમાં હજી પણ મોટો એ વધારો થઈ શકે છે. જ્યારે એ Rajkotની અંદર TRP અગ્નિકાંડ થયો, તેમાં 27 કરતા વધારે લોકોના જે જીવ ગયા હતા, ત્યારે એ તત્કાલીન એ TPO Mansukh sagathiya એ કરોડો રૂપિયાના બારોબાર જે વહીવટ કર્યા હતા, સાથે જ તેમની ઓફિસમાંથી કરોડો રૂપિયાના એ દસ્તાવેજો મળી આવ્યા હતા, સોનું મળી આવ્યું હતું, અપ્રમાણસર મિલકત પણ અત્યારે ત્યાંથી સામે આવી હતી. એટલે કે જે mansukh sagathiya એ માત્ર TPO હોવા છતાં પણ એ કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર કર્યો હતો તે ખુલ્લો પડ્યો હતો અને સાથે જ તેમની ઉપર એ ક્રાઇમ બ્રાન્ચ, ED, ACB જેવી અલગ અલગ જે એજન્સીઓ છે તે કામે લાગી હતી અને તેમને મોટી સફળતા પણ મળી હતી. પણ હવે એ સુપ્રીમ કોર્ટમાંથી તેમને એક કેસની અંદર એ જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે, પણ તેના બીજા બે કેસ એટલે કે Rajkot crime branch ACB દ્વારા જે કરવામાં આવેલો કેસ અને ઈડી દ્વારા એ જે તપાસ ચાલી રહી છે, mansukh sagathiya પાસે જે અપ્રમાણસર જે મિલકતો મળી આવી હતી તેમનો પણ કેસ ચાલે છે. એટલે કે આ જે કૌભાંડી અને ભ્રષ્ટાચારી એ mansukh sagathiya એ જેમના લીધે તે સહીઓ કરી અને TPO હતા ત્યારે અલગ અલગ એ બિલ્ડિંગોને મંજૂરી આપવામાં આવતી હતી, તેના ભોગે Rajkotમાં એ ગેમ ઝોનની અંદર આગ લાગી અને તેમાં 27 જેટલા લોકોના જીવ ગયા હતા. તેનો આ મહા કૌભાંડી, મહા આરોપી એવા mansukh sagathiyaની એ હજુ પણ જેલવાસ છે તે યથાવત છે. તેમને ભલે સુપ્રીમ કોર્ટમાંથી એક કેસની અંદર જામીન ઉપર આ મુક્ત કરવામાં આવ્યા હોય, પણ તેની ઉપર બીજા પણ બે મોટા એ ગંભીર આરોપ અને પુરાવા સાથે અત્યારે ઈડી તપાસ કરી રહી છે. ત્યારે જ્યારે અત્યારે mansukh sagathiya એ જેલમાં બંધ છે, પણ જામીન મળ્યા હોવા છતાં પણ તેમનો જેલવાસ છે તે હજુ પણ યથાવત રહેવાનો છે. એટલે હવે જોવાનું એ છે કે mansukh sagathiya ઉપર હજી આગામી દિવસોની અંદર કયા કયા પ્રકારની એ તપાસો ચાલે છે, કોના દ્વારા એ તપાસની અંદર નામ નીકળે છે, એ સમગ્ર વિષય ઉપર ઈડી, ક્રાઇમ બ્રાન્ચ જેવી એજન્સીઓ અત્યારે કામ કરી રહી છે. હવે જોવાનું એ છે કે જે mansukh sagathiyaએ એ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર એ Rajkot મહાનગરપાલિકામાં એ TPO તરીકે જ્યારે તેઓ ફરજ બજાવતા હતા ત્યારે એ અલગ અલગ બિલ્ડિંગોને એ મંજૂરીઓ આપી હતી, લાયસન્સ આપ્યા હતા. ત્યારે હવે જ્યારે trp game zone અગ્નિકાંડ થયો તેમાં સૌથી મુખ્ય સૂત્રધાર એ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારી એ mansukh sagathiya હોવાનું બહાર આવ્યું હતું. તેની સાથે જ અન્ય કેટલાક એ આરોપીઓની પણ પોલીસે ધરપકડ કરી હતી. તમામના એ રિમાન્ડ પણ લેવામાં આવ્યા હતા, તમામને જેલની અંદર બંધ કરવામાં આવ્યા હતા. પણ mansukh sagathiyaને અત્યારે સુપ્રીમ કોર્ટમાંથી એક કેસની અંદર આંશિક રાહત આપવામાં આવી છે, તો બીજા બે કેસની અંદર એ mansukh sagathiyaને હજી જેલમાં બંધ રહેવું પડશે. હવે તમારું શું માનવું છે આ ભ્રષ્ટાચારી અને કૌભાંડી mansukh sagathiyaને લઈ, તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સાથે જ એ Newz Room TV channel GTPL ઉપર એ 285 નંબર ઉપર જોવાનું ચૂકશો નહીં. નમસ્કાર.